ગાઈસ, તો આજે સવારમાં જો બધા ફેમિલીમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને વાગી ગયા છે આઠ ને પાંચ. આજે છે ને અનેરીનો અન્નપ્રાશનનો સંસ્કાર છે, એટલે બધા વહેલા ઉઠી ગયા છે અને હેતાંશભાઈ પણ નાસ્તો કરવા બેસી ગયા છે.
પણ આમાં તો ગરમ હશે, ઠરશે ને. તો હાલો તમે બેસી જાઓ એટલે નવરા થાય દીદી.
ચાલો ચાલો બેસી જઈએ. તો ગાઈસ, આજે નાસ્તામાં છે પાટોડી, ખમણ અને ખમણી, ખમણી વિથ સેવ, અને આ છે પેટી સાથે ચટણી અને ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ. અને હેતાંશભાઈ પણ એ જમવા માટે બેઠા હતા નાસ્તો કરવા માટે. તો નાસ્તો તો ચાલો હવે નાસ્તો કરી લઈએ.
જો એને ચા પડતી મૂકી ને ત્યાં. હા બસ.
તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે પોણા નવ. પિનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બોલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બોલો.
થઈ ગયા ચાર?
તૈયાર તો હજી વાર છે ખાવાની. તો નવ નવ વાગ્યાનું મુહૂર્ત છે.
હવે નવ વાગ્યાનું તો મુહૂર્ત છે.
નવ વાગે તો ગોર દાદા આવે, હજી એનું બધું તૈયારી ને એવું બધું કરે એટલે આ બેસવાનું થાય ને ત્યાં સાડા નવ થઈ જાય.
હા સરસ. તો આ બાજુ શું બની રહ્યું છે અત્યારે?
આ બાજુ બની રહ્યું છે કઢી, દેશી કઢી
કઢી. બપોરે કઢી ભાત છે.
બપોરનો. હા કઢી ગયો હો.
સરસ. હેતાંશ ગયો સ્કૂલે? આજ રજા રાખી દીધી હોત તો હેતાંશ ને બધું જોત.
ના જયદીપ રજા ક્યાં રાખે હવે? પછી આપણે કામનું હોય ને રજા રાખવી હોય ને ત્યારે નો સેટિંગ થાય. વિડીયો અને રીલ્સ ને બધું જોઈ લે. એને એક વખતે નથી કીધું મને જાવ.
ઈ વાતે હાચી. એવું કીધું
મને કહે કે અનાઉન્સમેન્ટમાં જોઈએ જાતો રજા નથી ને વરસાદ આવે.
નહોતી ને રજા, જોયું તો ને.
હા શું બપોરે?
પિનલ, બપોરે તો કોઈ મહેમાન છે કે?
હા મુકા કાકા ની બધા.
કોણ કોણ? હા લે લે, મુકા કાકા નામ પાડી દીધું ત્યાં તો.
હા
મમ્મી જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
થઈ ગયા ચાર?
હા,
મસ્ત હાડી પહેરી હો. સરસ. ચાલો ટાઈમ થઈ ગયો છે, જવું છે ને? મૂકી દઉં.
આમ જો પૂરું ચાવી લેવાય.
ના એ વાત મારે
ગાઈસ, તો અનેરીનો અન્નપ્રાશનનો સંસ્કાર આપણે છે ને આપણી શોપ ઉપર રાખેલો છે અને ઘણી બધી વ્યવસ્થા કરેલી છે, ડેકોરેશન કરેલું છે. હું તમને બતાવું. જો કંઈક આ રીતના ડેકોરેશન કર્યું છે, મસ્ત મજાનું સ્ટેજ અન્નપ્રાશન સંસ્કાર એવું બનાવેલું છે. અને અહીંયા બધા ભોગ મૂકેલા છે. દાદા પણ આવી ગયા છે અને હમણાં હવન કરવાનો છે. જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે. કેમ છે બધા? મજામાં ને? અરે વાહ, બધા ખુશ.
એ બધા મજામાં જ હોય ને, હારા હારા પ્રસંગ શોરૂમે થયા કરે.
હા એમાં જ હોય ને બા.
હા એને જ હતું, એને જ હતું કે આયા કરજો આયા કરજો, ઘરે નહીં કરતા, આયા કરજો.
જો અહીંયા લાઈવમાં જોઈ શકે ને કેમ? બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ મજામાં ને?
મજામાં. હાડી પહેરીને આવી.
અરે વાહ, જો વાહ વાહ, દાદા જાય છે જો સામે.
જય યોગેશ્વર.
ગાઈસ, તો હવે છે ને આપણે થોડોક સિનેમેટિક શોર્ટ જોઈશું.
કાકા શું બનાવો છો?
લીમડાનો રસ, લીમડો કડવો ખરો પણ નરવો બહુ.
એમને પણ આ કોના માટે?
અનેરી માટે
ઓ નહીં નહીં હો, મારે કાંઈ હું નથી પીવડાવવા જવાનું.
પાંચ પ્રકારના એને રસ સખાડવાનો, તુરો, કડવો, ગળો, ખારો.
હા, પણ સહેજ જ હો, એક જ ટીપું.
સૈતર મહિનામાં છે ને
એક જ ટીપું હોય ને, આ તો
ચૈતર મહિનામાં ખવડાવે એ વસ્તુ અલગ છે, ત્યારનો તાજો લીમડો હોય.
રોજ લીમડો પીવાનો, પણ એને બધા રસો આજે સખાડવાના હોય
કાકા ખાંડો કઈ રીતના કર્યો? હે, હાથથી
તો એને બધા રસની ખબર પડે કે આને
ગલાસથી ખાઈ
ગલાસથી?
આને કડવો કહેવાય ને તીખો કહેવાય ને ખાટો કહેવાય.
કાકા અનેરીને આપણે શું ખવડાવવાનું છે?
લાડવા, મોહનથાળ, ઉખડી, બરફું સુરમું, શેરો ખવડાવવાના છે.
એટલે એ ફોટા બતાવવાના છે કે એ બધાના ખવડાવવાના છે?
હા
હાલો ત્યારે હવે કાલથી ચાલુ કરી દેવાનું ને આજે
હા, કાલથી નહીં, થોડોક મોટી થાય પછી ધીમે ધીમે.
ધીમે ધીમે. પણ હવે મેન લાયસન્સ મળી ગયું ખાવાનું, કેમ
પણ મજબૂત અમારે અમારી લાઈનમાં એને લાવવાની છે, પાણીપુરીની લાઈનમાં નથી લઈ જવાની.
તમે જ કહો છો હાલો પાણીપુરી ખાવા જાવી એમ.
હમણાં કીધું પાણીપુરી ખાવાનું.
હા હમણાં કીધું.
મિત્રો, હું કહું પાણીપુરી ખાવા જવાનું ન કહું.
હા પાકી પૂરી. શું કે
પાકી પૂરી, પાકી આઈટમ બિચારા બોલતા હતા ને તમે બધા અટવાડી દીધા ને પાકી પૂરી બોલાવી દીધી.
પાકી પૂરી? અનેરીને પાકી પૂરી ખવડાવવાના છે. લાડો એટલો બધો થોડું ખાય. કેટલી બધી આઈટમ છે જો
દાદા, મીઠાનું પાણી કરું કે?
ચેવડો, બુંદી, બુંદી ખાશો લાડુ.
ગાઈસ. તો આ બાજુ છે ને અનેરી માટેનું ભાણું થઈ ગયું છે રેડી. પિનલ, આમાં શું છે ભાણામાં આજે
આજે અનેરીનું ભાણું યુનિક છે, જે કોઈએ સાંભળ્યું ન હોય ને એવું બધું.
બતાવી દે શું છે. ચાલ આજે.
જો આજે છે ને એ કડવો રસ છે, જે છે કડવા લીમડાનો રસ.
હા, રાઈટ, ઓકે
આજે છે એ કુંવાર પાટાનો તુરામાં આવે રસ એ છે.
ઓકે
પછી આજે છે એ ખારામાં આવે મીઠું છે.
ઓકે, ગળો ગળો રસ, રાઈટ.
પછી આ છે મીઠું, તો આ સાકર, હા. પછી આ ખાટો રસ, તો આ લીંબુનો રસ છે.
લીંબુનો, ઓકે.
અને આ છે તીખો રસ.
તીખો શેનો છે? તીખો
તો બાળકને તીખું ખવડાવવું હોય તો કઈ મરચાં મરચી તો ન ખવડાવાય, લાલ મરચું ન ખવડાવાય, તો છે મરીનો રસ.
તો શેનો છે? રાઈટ, ઓકે જી.
અને આ બાજુ છે હળદરનો રસ.
હળદર, ઓકે જી.
હા, તો આ હળદરનો રસ.
કેટલા પ્રકારના રસ છે આ ટોટલ?
આ ટોટલ સાત પ્રકારના રસ છે.
સાત પ્રકારના રસ.
હા,
આજે એને લાયસન્સ મળશે બરાબર ને સાત પ્રકારના રસનું?
આજે હા એને આજે લાયસન્સ મળી જવાનું છે જમવાનું.
હા,
અને આ બધા રસ અનેરી બધું આજે ખાઈ જવાની છે, પી જવાની છે.
ના એટલું બધું નહીં ખાય, એનો ધીમો ધીમો ડોઝ હોય કેમ.
હા,
અને આજે અન્નપ્રાશન કરાવવા આવ્યા છે પ્રકાશ દાદા, જો કે તમે વિડીયામાં ઘણી વખત જોયેલા જ હશે, આપણા બધા સંસ્કાર કરાવે છે. બોલો પ્રકાશ દાદા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
એક કેળવાયેલું મન તમારી પાસે હોવું જોઈએ, જે સંસારના આઘાતો અને પ્રત્યાઘાતો સહન કરે. બીજો જીવનમાં આવે એટલે હંમેશા ગમો અણગમો આવે આવે ના આવે, બરોબર? ધાર્યું થાય નહીં, ઈચ્છેલું બને નહીં, આનું નામ સંસાર. તે સપનાને કીધું કે આજે બટાટા વઘારજે તો એ રીંગણા વઘારીને દે, બરોબર? એટલે આનું નામ સંસાર. તે વખતે સંઘર્ષ નિર્માણ થાય. સંઘર્ષ સ્વીકારવો તમને કઠણ પડે, કેમ કે તમારો ઈગો હટ થાય. તેથી બીજાનું બીજાપણું કાઢી નાખો. નારાયણાય નમઃ સ્વાહા.
માધવાય નમઃ સ્વાહા. ખાલી ડીશમાં એક ચમચી પાણીથી હાથ ધોઈ નાખો. તમને નેપકિન આપ્યા છે, હાથ લૂછી નાખો. પોતાને મળેલી શ્રેષ્ઠ જીવન પદ્ધતિ પોતાની પાસે ન રહેતા માનવ અંતિમ માનવ સુધી પહોંચાડ્યો. કૃણવંતો વિશ્વ મારી આ લોકોની ગર્જના હતી અને તે અગ્નિની ઉપાસના કરતા, એટલે તેજની ઉપાસના, તેજના પ્રતીક તમારે ચોટલી રાખવાની. હવે ચોટલી અમને હોપી દીધી, અમે રાખ્યા કરી, તમારે નહીં રાખવાની.
મારે હેતાશ હેતાશ રખાવી તો
પાંચ આંગળી હે, હા, ચોટલી રાખી, પાંચે આંગળા બોલ. હવે ચોટલીની જગ્યાએ રાખ આજ હાથ. ઓમ માનસ કેતને માનવો માનવ શિષ્યમ પ્રદીપમ મારુતિ ભાવિનવ તિરહવિષ્ણુ સદામિતવા હવામહે.
તમારા વાળ બેટા.
ગળે હાથ રાખવાનો, આ રીતે હોય.
સસરા પાછળ બેઠા ચિંતન.
એટલે એટલે એને ટેન્શન હોય ને, થોડુંક ભૂલાઈ જાય છે.
શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. લક્ષ્મી નારાયણભ્યામ નમઃ. શું કામ કરવા જોઈએ?
એ આજે તો પેલો અનાજનો દાણો ખાવાની સૃષ્ટિ થાય.
ના, પણ હું કામ એને ખવડાવવો જોઈએ? બોલો, શા માટે કરવો?
જ્યારે
આ સંસ્કાર શા માટે આપવો જોઈએ મને કયો.
જ્યારે એના ગર્ભમાં હોય ત્યારે જે મેલી કે મળમૂત્રનું જળ પી જાય તો એના આતરના શુદ્ધિકરણ માટે અન્નપ્રાશન સંસ્કાર કરવાનો હોય.
મેલીનું જળ પી જાય, રાઈટ? હા, એટલે એના જે આતર મેલીનું પાણી પીધું હોય ને એટલે એના આતર નબળા પડ્યા હોય. એટલે આજે શુચિ નામના વૈશ્વરને, શુચિ અગ્નિને કહેવાનું એનો આપણને કે તમે મારી અનેરીના બધા આતરની અશુદ્ધિ દૂર કરી અન્નને ઔષધ કીધું છે. ફલ પ્રાપ્તિ અર્થે ધર્માદિ કામ ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરામંદર પદરાવિદ્યો નમો નમસ્તે સ્ફટિક પ્રભાય.
ફલ પ્રાપ્ત્યર્થે ધર્માદિ કામ.
ગણપતિ છે બ્યુટીફુલ. ક્યાં બ્યુટીફુલ છે? માગો ગણપતિ દાદા જેવો ધણી. ગણપતિ રૂપનો દેવતા જ નથી, ગુણોનો દેવતા છે. એટલે સંસારી માણસે ગણપતિ દાદાના ગુણો લેવાના, મસ્તક હાથીનું રાખવાનું, અવલોકન શક્તિ પાવરફુલ રાખવાની, કાન કુપડા જેવા રાખવાના. કુપડાનું કામ શું છે કે હારું હારું રાખે, નબળું બહાર કાઢી નાખે. એક દંત થવાનું. શ્રદ્ધા અને બુદ્ધિનો વિષય આવે તો બુદ્ધિ તૂટે, પણ શ્રદ્ધા અખંડ રાખો. પેટ મોટું રાખવાનું, સિક્સ પેક વાળો ગણપતિ નો ચાલે. દુંદાળો જો એના પેટમાં બધું હમાઈ જાય. પગ ટૂંકા રાખવાના. ચિંતન કેટલું દોડે છે મહત્વનું નહીં, કેટલા દોડાવી શકે છે એ મહત્વનું છે. હે વસો મમ આહમ જાની ગર્વધર્વા તમ જાસી ગર્વધમ. કુલ દેવી માનું ધ્યાન કરો. નમો દેવી મહાદેવી શિવાય સતત નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્પતમ મહ. ગણેશ કુલ દેવીય નમઃ. ધ્યાયે ધ્યાનામિ ચિંતયામિ આવાહનાર્થે આવાહનમ પ્રતિષ્ઠાર્થે પ્રતિષ્ઠિતમ આસનાર્થે પુષ્પાસનમ સમર્પયામિ. સપનાય મૂકી દેવાનો, ચિંતનાય મૂકી દેવાનું, તો દેવ સ્નાનશાલાયામ વિભાવ્ય. ગણેશ કુલદેવીભ્યો નમઃ. પ્રથમમ પય સ્નાનમ, દ્વિતીય દધિ સ્નાનમ, તૃતીય કૃત સ્નાનમ, ચતુર્થમ મધુ સ્નાનમ, પંચમમ શર્કરા સ્નાનમ. ત્વં સાક્ષાત આત્માસી નિત્યમૃતમ અજીવે સત્યમ અજીવે ત્વં મામવતારમ અવતારમ અવદાતારમ અવધાતારમ અવનતારમ અવશેષમ અવપશ્ચાત જય વ્યાધિ વિનાશિની મોક્ષ કરે, જય વાંચિત દાયની સિદ્ધિ
એ વાતો કરતા શીખી ગયા છે, ધીરે ધીરે
વાતો
કરે.
વાતો કરે છે.
કરે છે ને, એટલે તો એને અન્નપ્રાશનનો સંસ્કાર કરાવ્યો કે હવે અન્ન ખાતી થઈ જા, સમજાણું?
હમ.
માના હાથનો કોળિયો અને માના મુખનું શિક્ષણ, બરોબર, એ લોહીમાં જાય, બરોબર. દાદીમાં ખોળામાં લઈને બેઠા હોય, જો કાબરબાઈ આવ્યા, ચકલીબેન ઉઠ્યા, કાગડાભાઈ ગયા, તો ઈ એના લોહીમાં ભળે. અન્ય માનવેતર સૃષ્ટિ સાથે એનો સંબંધ બંધાય. એટલે બહુ ઇંગ્લિશ મીડિયમ નો આગ્રહી નહીં બનવાનો. દાદીમાં છોકરા લઈને બેહે, તુલસી ક્યારે દીવો કરાવરાવે, સરસ મજાની વાર્તા કે, એટલે એ વાર્તા દ્વારા ચારિત્ર ઘડતર થતું. હવે દાદીમાં ટીવી ની સિરિયલમાં ખૂબી ગઈ છે, બહાર જ નથી આવતી, બરોબર. તેથી આ સંસ્કાર છોકરાને મળતા બંધ થયા. પ્રમોગી ઓમ વરુણ સરુતન સધર્મસી, વરુણ સરુતન સધર્મસી, વરુણ સરુતન સધર્મસી. બસ એની અંદર એક ચંદન વાળું પુષ્પ નાખી જવાનું. ગંધાક્ષર પુષ્પાણી સમર્પયામિ પંચપલ્લવાની. ફરતા ફરતા નાગરવેલના પાન ગોઠવી દો. દાંત આપીને મોકલે, કળિયુગની માસી તરત જબલો લઈને દોડે અને આરે પાર્લે જી લેતી જાય, પરાણે મોઢામાં ઘૂસીને માંદો પાડે. એટલે ભગવાને ધ્યાન રાખવાનું, દાંત નથી દેવા, નહીતર હેરાન થાય.
અરે મારી ઉપર બી
પાસઠ વર્ષે પાછા દાંત થઈ એટલે ભગવાન હવે જામ્યું છે, રહેવા દો ને.
લઈ લે.
પાછા પાસઠ વર્ષે આ તો નબળા પડે, એટલે ભગવાન કે હવે બાકીના દિવસો ખીચડીની સાસ હડોવી હડોવીને કાઢી નાખ, નહીતર પાછો માંદો પડી. પતિયાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. દીર્ઘાનાગાન દેવી વિષ્ણુ પદાંચ. ઈ બોલો તો હાલો, બે જણા બોલો તો
સત્યમ વદ, સાચું બોલ.
સાચું બોલ,
ધર્મં ચર, ધર્મનું આચરણ કર.
ધર્મં ચર, ધર્મનું આચરણ કર.
પછી
શ્રદ્ધયા દેયમ
શ્રદ્ધયા દેયમ.
શ્રદ્ધાથી આપવું, બરોબર.
શ્રદ્ધાથી.
શ્રદ્ધા જીવનમાં ન હોય તો શ્રદ્ધાનો અભાવ એટલે જીવન ખલાસ થઈ જાય, બરોબર. અને એનો અર્થ શું થાય? અશ્રદ્ધાથી ન આપવું. પીનો દેવદત્તો રાત્રો ન ભુક્તે ઇતિ આશીષ પ્રાર્થયેત. ના પાસ થઈ ગયો મારી પરીક્ષામાં, યાદ રાખ્યું બહુ છે. હવે આશીર્વાદ આપું તને. મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથા શત્રુણામ ગતિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ. અગ્નિ અપાનાય સ્વાહા, અગ્નિ વ્યાનાય સ્વાહા, અગ્નયે સમાનાય સ્વાહા. એક ચમચી પાણી આમાંથી ભરીને આપણી છોડ દે મધ્ય વારી સમર્પયામિ. અગ્નિ નારાયણાય નમઃ. ફરી વખત અગ્નિને આહુતિ આપો. ઓમ ચક્ષુષા રૂપાણ્યસી સ્વાહા. ઇદમ ચક્ષુષે નમઃ. ઓમ શ્રોત્રે યશો યશિય સ્વાહા. ઇદમ શ્રોત્રાય નમઃ. હવે આઠ આહુતિ આપવાની. ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્યો ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્યો ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્યો ઓમ અગ્નિ વાયુ સૂર્યેભ્યો.
સ્વાહા. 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 સ્વાહા.
યત્તે અગ્નિ તેજસ્તેનાહમ તેજસ્વી ભૂયાસમ.
યત્તે અગ્નિ તેજસ્તેનાહમ તેજસ્વી ભૂયા.
હે અગ્નિ દેવતા, તમે જેવા તેજસો તેજસ્વી છો એવા અમારા શિશુને તેજસ્વી બનાવો.
હે અગ્નિ દેવતા, તમે જેવા તેજસ્વી એવા અમારા શિશુને તેજસ્વી બનાવો.
યત્તે અગ્નિ વર્ચસ્તેનાહમ વર્ચસ્વી ભૂયાસમ.
યતે અગ્નિ વર્ચસ્વેનહમ વર્ચસ્વી
હે અગ્નિ, તમે જેવા બુદ્ધિમાન છો એવા અમારા શિશુને અનેરીને બુદ્ધિમાન બનાવો.
હે અગ્નિ, તમે જેવા બુદ્ધિમાન એવા અમારા શિષ્યને અનેરીને બુદ્ધિમાન બનાવો.
ફેરવી દો. હા ભલે, હા હા કરો એને એક તિલક.
આ ડાયરેક્ટ લગ્ન નો જ લઈ આવ્યા.
ચાલો, એને પપ્પાને આપી દો.
અનેરી ક્યુટ ક્યુટ લાગતી હો.
એના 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 પપ્પાને આપી દો.
અનેરીને એના પપ્પાને આપી દો. ચાલો ચાલો.
હવે આ લઈ લે સપના તારા ખોળામાં, બરોબર? અનેરી ચખાડી લે એટલે તારે ઓમ હંત બોલવાનું. હું બોલવાનું?
ઓમ હંત.
બરોબર, ચખાડી લે પછી.
દાદા, ક્વોન્ટિટી કહેજો, કેટલી કેટલી દેવા?
પેલા હું કહું, પેલો કડવો લીમડા વાળો કર. એક એક
હા.
ઈ પછી ઈ રસ ચખાડ્યા પછી આમાં ચમચી ધોઈ નાખવાની, પછી બીજો રસ લેવાનો. ઓમ એતાવાનસ મહિમા તો જાય આવજો પુરુષ પાદો શિવ વિશ્વાભૂતાની ત્રિપાદશામૃતમ દેવી. બોલ ઓમ હંતઃ.
ઓમ હંતઃ.
ચખાડ.
કાલ નહીં નહીં.
સેજ સેજ બેટા, સેજ ચાખવું પડે, સેજ ચાખો.
કાંઈ વાંધો નહીં. હવે ખારો લે, ધોઈ નાખ, ખારો લે.
આ તો મસ્ત હોય.
સહસ્ર દીર્ઘા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ સપમિગો સર્વતસ્મિત્વાત્ય અંગુલમ.
સેજ એવું લે.
બોલ ઓમ હંતઃ.
ઓમ હંતઃ.
બસ, એને ઈ કેમ મીઠું ન ભાવ્યું? બસ, હાલ હવે પાણીપુરી ખાવાનો વારો.
હા લે કાકા, તમારી પાણીપુરી આવી. કાકા ક્યાં ગાયબ થઈ ગયા? પાણીપુરી નામ આવ્યું.
એ તાવા તતો વિરાટ જાય તો વિરાજવતી પુરુષ જાતો અત્યારે છે તપસ્યાત ભૂમિ મતો પુરઃ.
હા, કીધું દાદા એ ખાવાનું. હા, આ બહુ ભાવી જો એને, આ કેવું ભાવી પાણીપુરી બહુ ભાવી.
બોલો ઓમ હંતઃ.
ઓમ હંત. હળદર.
હળદર હળદર.
હળદર હળદર.
તતો વિરાટ જાય તો વિરાજવતી પુરુષ જાતો અત્યારે છે તપસ્યાત ભૂમિ મતો પુરઃ.
સેજ સેજ બધા.
આજ પા રાખે ને સપના ફાવે.
હા,
એને દેખાતો.
બસ થઈ ગયું.
બસ. બોલ ઓમ હંત.
ઓમ હંતઃ.
હવે ખાટો લે, પાણીપુરી ખાવાની હવે. પુરુષ એ વેદગો સર્વે જજ ભૂતં જજ વાવૌ તત્વશેષાનો જગન્નાતિરોહતિ.
આંગળીએ
હવે હાકરનું પાણી.
એ હાકરનું છેલ્લું. આમાં જ મજા આવે.
તતો વિરાટ જાય તો વિરાજવતી પુરુષ જાતો
વાહ, મજા આવી. પેલું પેલું લાગ્યું.
હવે ખીર ખવડાવો, ખીર.
ખીર લાવો.
ખીર અહીંયા, ખીર અહીંયા લાવ્યા, ખીર છે. એક ગટડી આ બાજુ જ જ જ જ અહીંયા જ. બોલ ચિંતન, ઓમ હંત.
ઓમ હંત.
વાહ.
હવે સાદું પાણી પાવ.
સાદું પાણી.
મને આવડી ગયું છે હવે તો. કેવી રોવે છે.
હવે બંને જણા એના હૃદય ઉપર હાથ રાખો.
ચમચી આપો, ચમચી.
બોલો અસ્મા ભવ, પરશુર ભવ, ચિરંજીવી ભવ, આચાર્યવાન, પિતૃમાન, માતૃમાન, વેદ.
અસ્મા ભવ, પશુડ ભવ, ચિરંજીવી ભવ, આચાર્યવાન, પિતૃમાન, માતૃમાન, વેદ.
આફતની આંધીઓ મહી પણ રાખજે હૈયે હમ સાચો એવો વીર તું તાજે, જનેતાનું દૂધ ના લાજે.
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. યાની કાની ચ પાપાની જન્માંતરે કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ. પ્રદક્ષિણાયામ પદે પદે પુષ્પેહિ દેવવંદનમ.
ગાઈસ, તો અનેરીનો વિધિવત અન્નપ્રાશન સંસ્કાર પૂરો થઈ ગયો છે. મસ્ત યજ્ઞ કર્યો અને અત્યારે અનેરીને છે ને ઊંઘ આવી ગઈ, તો એ છે ને રોતી હતી, તો એને અત્યારે આરામ કરવા માટે ઘરે ગઈ છે. અને પછી અહીંયા છે ને ફોટોશૂટ કરવાનું છે. જો આ બધા ભોગ ધર્યા છે અનેરીને ખાવા માટે. મસ્ત મજાનું ડાઇનિંગ ટેબલ છે આ બાજુ, અને આ બાજુ ટ્રેન છે, ડ્રાયફ્રૂટ લઈને જાય છે, અને આ બાજુ બધું ફ્રૂટ છે, અને આ બાજુ બધું ફરસાણ જે કહે કે બેકરીની આઈટમ ઘણી બધી છે. અને અહીંયા અનેરી બેસ છે અને બધું શું કહેવાય સાત પ્રકારના ખાટા મીઠા ટેસ્ટ કરશે, બરાબર? અન્નપ્રાશન સંસ્કાર મસ્ત મજાનું ટેસ્ટ બનાવ્યું છે. તો ચાલો હવે છે ને થોડી વાર પછી ફરીથી અનેરી આવે ને વિડીયો શૂટિંગ ચાલુ કરીએ. ગાઈસ, તો બપોર થઈ ગયા છે અને ઘરે પહોંચી ગયો. બા દાદા જો અહીં આરામ કરે છે. જય યોગેશ્વર,
ખાવા આવી ગયા ને મારા દીકરાઓ.
જય યોગેશ્વર. હા, જમવા માટે આવી ગયા હો. જમી લીધું?
કેમ પાવર નથી આવતો?
પાવર ગયો હશે. હા, લાઈટ નથી થતી એટલે પાવર ગયો હશે, પણ જે જે લાઈટ થાય એ કરી દઈએ, બરાબર ને? મમ્મી, શું બને છે? રવો. અરે વાહ, બીજું બધું રેડી છે? શાક એનું બનાવ્યું સપના?
ચણા.
ચણાનો. વાહ વાહ, બ્યુટીફુલ કપલ. હા, ફોટો હું મમ્મી આખી આખા લઈ લીધા બેયને. ચિંતન ને આમ જો એના ગાલ ચિંતન ના પણ. હા
મહાપ્રસાદ બને છે તે આવી જાઓ.
હા, મહાપ્રસાદ મસ્ત. પાવર નથી કાંઈ કે કીધું. કાજુ બદામ નહીં ખા પિનલ આમાં?
હા, કાજુ બદામ
વાહ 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 ભાઈ, સરસ સરસ. મહાપ્રસાદ ભાઈ, કઈ ખુશીમાં તો સપના?
અનેરી ખુશીમાં.
અનેરીના અન્નપ્રાશન.
વાહ વાહ વાહ, આપણું અન્નપ્રાશન ન કરવું પડે કેમ?
દર વખતે જયદીપ, દર વખતે દર વખતે લાપસી કરવી છે કે નહીં?
અનેરી કરે. હા
તો મેં કીધું આ વખતે લાપસી નથી કરવી. મેં કીધું ખીર તો કરી નાખી હતી, તો મેં આ વખતે મેં કીધું છે ને શીરો કરવી.
હા હા, ઓકે જી. આવો જય યોગેશ્વર, આવો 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 ભાણિયાભાઈ, આવો આવો. કેમ છે? જય યોગેશ્વર. હાચરિયા ગામથી ભાણિયાભાઈ આવી ગયા છે. પિનલ આલેખ રાકેશ થી.
આપણે મેં તમને કંઈક જોયા છે.
યુટ્યુબ
હા, તમે બે નાટક કરો અને અમે જોવી, બરાબર ને?
તો
એ જનક કે મેં તમને કંઈક જોયેલા છે, ચિંતન ને કે કે યુટ્યુબ માં જોયા છે.
કેટલા આયા બધા આવ્યા.
એમને આજ કોઈને બોલાવ્યા વગર કેવા બધા રોજ રસોઈ રેડી હોય ત્યારે કોઈ નો આવે, અને આજ રસોઈ રેડી નથી તો આજ બધા આવ્યા.
સાચી વાત છે, થોડુંક વેલા હોય એવા એકમાં વાર છે ત્યાં આવી ગયા.
એનું પાણી ખાવ.
આજ વેલા બધા ઉઠ્યા હતા ને વેલા જમી લીધું હતું.
હા, વહેલા ઉઠ્યા હતા ને વહેલા ભાખરી ખાધી હતી. સાડા દસ ભાખરી ખાઈ થોડા કે સાડા બાર આવે
એટલે ભૂખ લાગી,
હા
ખાવા.
ભૂખ લાગી.
કાકા, પાણીપુરી ખાવા જાવ રોંડે.
કાકી તમારે પાકી આઈટમ કાકા બનાવી દે.
કાલે ત્રણ વાગે જમવા આવ્યા હતા ઘરે.
કાકા તમારે પાકી આઈટમ.
પાકી આઈટમ, વાહ વાહ વાહ.
આજ કાકા મને આપણી ઘરે આમ જો જયદીપ, જયદીપ આપણી ઘરે છે ને કાકાને ને એને જમવાનું કીધું હોય કે નહીં,
પ્રાસન કરવાનું કે સાત
હા હા,
આપણા ઘર કાકાને એને જમવાનું ગમે ત્યારે કેવી ને ત્યારે હું એને ઘરમાંથી ગમે ને ભાવે ને એને કોઈનું નતો, કાકાને ભાવે ને જ બનાવું.
સાચી વાત છે. આમ જો બાકી આઈટમ ઘી વાળી આઈટમ ભાવે
આપને બાકી આઈટમ ભાવે.
જો કાકીને બધું હાલે, જનકભાઈ બધું હાલે, જુહિલભાઈ પછી ક્યારેક ખાવું હોય ને તો પછી ક્યારેક એનું મેનુ બનાવ.
એટલે એ રીતે બનાવવું પડે.
કાલ જનકભાઈ નું મેનુ બનાવ્યું પણ જનકભાઈ કાલ આવ્યા નહીં.
કેમ ભાઈ નો આવ્યા કાલે?
એમ કરતા સારું બનાવ્યું હતું જો ઈ ગાર્લિક બ્રેડ.
શું હતું, શું બનાવ્યું? હા લે લે, કાકાના ઘરે ગાર્લિક બ્રેડ.
ફેવરેટ.
જો જનકભાઈ તમારા હાટુ
કેટલા દિવસ કે મારો દીકરો પછી મારે બનાવવી પડે કે.
હું નો માનું, જો સમોસા બનાવ્યા હતા.
સમોસા પ્રસાદ રાખ્યા હતા બે જણા.
યત પશ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ. પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નં ચતુર્વિધમ.
ગાઈસ, તો હેતેશભાઈ સ્કૂલેથી આવી ગયા છે.
પપ્પા, ઘરે છે ને સ્કૂલેથી ગોલ ચકરાની ટ્રોફી દીધી.
હું ગોલ ચક્રની ગોલ ચક્રની ટોફી, ઈ ટ્રોફી ઈ કેવી
હા હા, ટ્રોફી ટ્રોફી.
તને આપી
આવે?
હમ
તું જીતી ને એવો ભૂલ થતી હોય સ્કૂલ વાળાની.
ભૂલ નહીં, કાંઈ કલર મારો.
અરે બહુ મસ્ત ઓલો ચક્ર આપ્યું છે, ચક્ર આપ્યું છે.
હા,
મીટિંગમાં છે ને મારે થોડુંક પંદર મિનિટ હું લેટ ગઈ કે નહીં તે ચક્ર મેં મેં સમજાવ્યું હતું, પણ હું ગઈ ને તે ચક્ર પૂરું થઈ ગયું હતું, સમજાવવાનું થોડુંક જ રહ્યું હતું.
ત્યાં એને એની ટ્રોફી મળી. હા
એટલે છે ને અત્યારે મારે છે ને ઘરે જઈને એનો છે ને અનાઉન્સમેન્ટમાં એનો વિડીયો આવ્યો છે, એ વિડીયો હું જોઈ અને પછી કઈ રીતનું છે ને એ પ્રમાણે હું એનું બધું કેર કરીશ.
બરાબર. ગાઈસ, તો અનેરી છે ને સિંહાસન ઉપર બેહી ગઈ છે અને જો મસ્ત મજાની બેહી ગઈ છે.
સીઝનની કેરી ખાઈ લે છે અત્યાર લગી બિચારીને બાકી રાખી હતી અને હવે જો ખાવાનું ચાલુ કરી દીધું છે.
હા, બાકી રાખી હતી. ગાઈસ, તો હવે છે ને અનેરીનું ફોટોશૂટ ચાલી રહ્યું છે આ બાજુ, મસ્ત મજાનું.
બે દીકરાના આમ જો અન્નપ્રાશન છે અત્યારે.
હા, બે દીકરા
પેલા મારું વહી ગયું, અત્યારે નથી. પેલા મારું વહી ગયું.
હેતાંશ ને વહી ગયો. હા
તું થોડોક વહેલો જન્મી ગયો.
ગાઈસ, તો સાંજના આઠ વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા અને અનેરી જેવો જાગી ગઈ હોય તો ગાઈસ આ બાજુ અનેરીના નખ કપાઈ રહ્યા છે અને હેતાંશભાઈ આ શું કરે છે? હું ટ્રોફી કઈ? અરે વાહ, હા હેતાંશ લખાઈને એવો જો ગુસ્સો, અપેક્ષા, અણગમો.
તમારું એવું છે.
એ કે હું અપેક્ષા રાખી છે કે એનો આખો વિડીયો છે જોવાનો, સમજવાનો.
શું આવ્યું? બરાબર, વિડીયો જોવો પડશે એમ ને પિનલ?
હમ મીટિંગમાં મારે વહી ગયું, ઓલું થઈ ગયું હતું.
ઓકે સરસ. તો આ બાજુ
હું ગઈ ને ત્યાં મીટિંગમાં પૂરું થઈ ગયું તો આનું આખું સમજાયું હતું.
શું થઈ ગયું?
હું ગઈ ને ત્યારે તાક બે પ્રસંગ જ બાકી હતા એવું કાંઈક હતું.
હમ બરાબર. તો સપના, ગુડ મોર્નિંગ.
એ
ગુડ મોર્નિંગ, અત્યારે ગુડ નાઇટ થવા આવી.
હા, બધું હાલે આપણે,
આ એક જ આ તો પ્લેન છે.
આખો દિવસ આખો દિવસ ગુડ મોર્નિંગ હાલે.
આપણને ઇંગ્લિશ આવડે નહીં ને. હા, એવું થાય ને.
બાબા
શું બનાવ્યું છે પિનલ તો જમવામાં આજે?
પાણી
હા લે લે, એટલે જનક અહીંયા આવ્યો છે એમ ને. હવે સમજાણું. તારા પપ્પા આવે છે?
નહીં, એ નથી આવતા.
લ્યો, એની ફેવરેટ આઈટમ બને છે ને નથી આવતા.
ફોટો મોકલી દો, ફોટો મોકલો.
ઈ ફોન કરો તો એને આવે તો.
ઓકે જી મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રેડી બધો મસાલો કમ્પ્લીટ, બધું પાણીપુરી આખું પાણીપુરી મારને કૂદકો હેતા છે કે આમાં કૂદકો મારને.
આ તો જો આખું ગામને જમાડવાનું એટલું. હવે તો પણ કેટલી બધી છે, આ એવું લાગે કે આખા
કઈ પૂરી છે? ખોલ તો એક પેકેટ ખોલ તો કઈ
બે ત્રણ પૂરી છે તો.
એ ઓલું પેકેટ વાળું ખોલ તો. ઓકે, જલપુરી છે.
બહુ મને કાલે
ઓકે સરસ સરસ. હા
આગળ વહી જા.
મને કાલે થોડો બહાર આવવા દીધો ને
સરસ. ચાલ મમ્મી, એ ઓલું ઊંચો કરો તો ચીબુ. હા ઓકે ઓકે, આ બાજુ હું છે.
ખાલી ક્લાસમાં એક જણાને જ
ઓકે ચાલો, ત્યારે મસ્ત મજાનું હવે જમવાનું રેડી થયું છે.
જો આમાં હેતાંશી એક કૂદકો માર્યો હોય ને તો પૂરીનો ભૂકે ભૂકો થઈ જાય.
પટ્ટીને છે ને આમ કરીને આમાં નાખ દેજો.
હેતાન, તે જમી લીધું કે બાકી છે? હવે પેલા જમીન પછી તારે રમવા જવાનું છે. જો હું કહું છું, હું તને અંદર હાલો, જમીન પછી જવાનું છે. હાલો પેલા જમી લ્યો.
તો તમારો ફોન બહાર ફેંકવા દે.
લે ઉભો રે, ઉભો રે, હું ફોન કરું. ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું ફોન કરું. નહીં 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 નહીં, ઉભો રે તો હું ફોન જ કરું છું. ચાલો હેન્ડ વોશ કરીને જમવા બેસો. ગાઈસ તો મસ્ત મજાની પૂરી ભરાઈ ગઈ છે અને મસાલા મોઢા મૂકજો.
આમાં મોઢા મૂકી દે.
લ્યો હેતાંશને મોઢા મૂકી ગયો.
પાણી પાણી
પણ
પાણી નાખો હાલો ભાઈ થોડુંક, પછી ઢોળા હે હેતાંશ.
એ એક જ મને
અનેરીને જો કેટલું મન થાય છે જો.
અરે પણ અનેરીને ખાવાનું મન થાય છે પાણીપુરી.
લેને
હે
અહીં આમ જોવે છે ઈ જો.
મને પાણી આવે છે પણ ભાવે નહીં, ભાવે નહીં એટલે
પાણીપુરી જોવે છે. તો ચાલો ગાઈસ પાણીપુરી રેડી છે.
જયદીપ સાઠ હરી જાય ને હાલે પૂરી પોરી જાવ.
ચાલો ચાલો ગાઈસ, તો અનેરી છે ને નાઈ નાઈ કરી લીધી છે અને બાબા શૂટ પહેરે છે. તો કેવી રોવે છે તો.
બહુ ભીડ પડે છે અનેરી.
બસ બસ બેટા બસ.
બધા છોકરા ખાવામાં હેરાન કરે, આ કપડા પહેરવામાં હેરાન કરે.
તમે કપડા કેવા બાંધી દો એવા બિચારાને કા
એવા જ પપ્પા હોવા જોઈએ રાતે.
હીટ બહુ છે.
પછી અમારે એસી ચાલુ કરવે કરાય ને આવું પહેરાય.
હાલો ભાઈ, હાલો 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 હાલો.
બાબા શૂટ પહેરાવી દીધો. ક્યાંયથી ખુલ્લું નહીં, જો પગેથી ખુલ્લું છે કે હેતાંશ ના થોડા હોય,
આ હેતાંશ ના હો જયદીપ બધા લે આ હેતાંશ
હેતાંશ જ છે.
હેતાંશ ના છે.
રમપર
બહુ હાસવેલ લઈ
બાપરે, જેન્ટ્સ લેડીઝ.
લે બહુ હોય તો તે આને શું થાય, નાનું હોય ત્યાં લગી આ મહિનો બે
બધું ભેગું.
યુનિસેક્સ,
મહિનો જ
મહિના પહેરે.
જેન્ટ્સ લેડીઝ એને યુનિસેક્સ કહેવાય.
થાય પછી નો થાય.
હેતાંશ બે મહિના નતો ને ત્યારે એના થતા, પછી થતા નહીં. અત્યારે અનેરીને છ મહિના લગી હાલશે.
કોટનમાં છે ને પિનલી?
કોટન કોટન જો આ એને જેવું જ બાબુ છે.
ગરમ કપડા છે.
જો આ જયદીપ,
હા, એટલે બાબુ અરે બાબુ જોવે છે જો.
હું હાલો હાલા કરું છે ને સમજો. હાલા કરવાલા મારા નેરીના, નેરી મારી ને ખાટલે બેસી જો ભાઈ, કોને હલા કરવા હોય?
આ નીચે રાખ. આમ.
પાટલો ગયો ખસી ને હેતાશ પડ્યો હસી.
ખસીને અમારી હેઠું શું છે, અમારી હેઠું શું છે?
જો પેલા વેસન હતું છે ને, છોકરાને માર ખાવો પડતો. ડોસ્યું બજર ઊંઘતી કે નહીં, એટલે કે એટલે આમ ભલે ત્યાં મન બજરની ડાબલી લઈ આવી દે. તો ઓલો કે હે મારે રમવા જાઓ, રોયા રંડુ ના ખાવું હોય તો બા બા કરતા આવે. સિંધુ સિંજીત કે ડંકીન હેન્ડલ ગોડે કંબા ઊંચા નીચા કરે. તેમાં પછી ઓલો વાડીએ જ બીજા કદાચ ઉનાળાના કંટાળીને આવ્યો હોય, ખાવા બે ને એટલે ઓસરીને કોરે આમ બે, આની કરતા મરી જવું હારું, આ તારા દાદા નહીં દાદી જોવાને રયા રંડુ લઈ ભાઈ કીધું ને હું છે બાર આડ્યું નાખો ખાવા બે તી વળે જન તન ભરી જ મન ભજન ન લઈ આવી હતી. અહીંયા હવે કેમ માને ભજન ન લઈ આવી હતી? મારે લેસન હતું કે લેસન નો દીકરો તો વાડીને જાય છે, બે લાફા મારા ઉલાળીને ગાલમાં આંગળા ઉપજી દે અને છોકરો રેડ્યું નાખે, હોય માં હોય બાપા. તો વળી ડોશી ઉભા થઈને જાય, એને માર મન તન દયા જેવી જાય છે કે નહીં? માર ખવાય તો દયા નથી.
ડાબલી હું કામ મગાવી કા?
હા,
ડાબલી
હરિભગત છે ને તમે નારાયણ થઈને માવા ખાઓ એવું હાલે?
હરિભગત તો હું છું.
તો કેમ માવા ખાવ છો?
મારે દયા છે પણ આપા ગીગા
માવા ખાઉં છું, એમાં ક્યાં કાંટા લસણ આવે છે?
કે મારે આપા ગીગાની આપા ગીગા દયા આપી.
હા, જો ગૌઠા હારા નામ ગીગા બાપા છે, હારા આપા કહેવાય, એટલે આપા ગીગા દયા.
તો ગાઈસ, સોસાયટીમાં મીટિંગ હતી સાપુતારા જવા માટેની, તો મીટિંગમાંથી ફાઇનલી આવતા રહ્યા છે બધા. બહુ મોજ મસ્તી ચડ્યા હતા, બહુ મજા કરી, બરાબર. હવે રવિવારે સાપુતારા માટે નીકળવાનું છે. તો ગાઈસ ચાલો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.